આજથી શરૂ થયેલ નર્મદાની ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ ટાણે ચૈતર વસાવાએ દેડિયાપાડા તાલુકાની પાંચ સ્કૂલોની ઓચિંતી મુલાકાત લઈને સરકારી શાળાઓની ખામીઓને ઉજાગર કરી હતી. સાથે જ સરકાર આ દિશામાં વિચારીને વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખીને શિક્ષકોની ભરતી કરે અને જર્જરિત ઓરડાઓની મરમ્મત કરાવે તેવી માંગ કરી હતી. ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ ગાંધીનગર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવનો આજે પહેલા દિવસ હતો, જેમાં મોટી કાલબી પ્રાથમિક શાળા, જેમાં એકથી પાંચ ધોરણમાં તોતેર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા, જેમાં એક જ કાયમી શિક્ષક છે. ઓરડીઓ પણ જર્જરિત હાલતમાં જોવા મળી હતી. જ્યારે કાકરપાડા પ્રાથમિક શાળા, જેમાં એકથી પાંચ ધોરણમાં પચાસ જેટલા વિદ્યાર્થીઓ વચ્ચે એક જ શિક્ષક જોવા મળ્યા હતા. તો સામરપાડા પ્રાથમિક શાળા, જેમાં એકથી પાંચ ધોરણમાં ચોવીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એક જ શિક્ષક છે અને ઓરડાઓ જર્જરિત હાલતમાં હોવાથી બાળકો ભય ઓથારે ભણે છે. એ ઉપરાંત હરિપુરા પ્રાથમિક શાળા, જેમાં એકથી પાંચ ધોરણમાં તેતાલીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એક જ શિક્ષક છે, ઓરડા જર્જરિત છે. તમામ બાળકોને એક જ વર્ગખંડમાં બેસાડીને ભણાવવામાં આવે છે. જ્યારે જૂની આંબાવાડી પ્રાથમિક શાળા, જેમાં એકથી પાંચ ધોરણમાં પચાસ વિદ્યાર્થીઓ વચ્ચે એક જ શિક્ષક જોવા મળ્યા હતા. ઓરડાઓ પણ જર્જરિત હાલતમાં જણાયા હતા. બાળકો ભયના ઓથારા હેઠળ અભ્યાસ કરી રહ્યા હોવાનું જણાયું હતું. અહીંયા એક જ શિક્ષક એકથી પાંચ ધોરણને એક જ વર્ગખંડમાં ભણાવે છે. શાળાઓમાં જર્જરિત ઓરડાઓના કારણે, ઓરડા ન હોવાના કારણે બાળકો ખુલ્લામાં ઝાડ નીચે કે ભાડાના ઘરમાં ભણવા મજબૂર હોવાનું જાણવા મળ્યું હતું. મુલાકાત બાદ ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં પિસ્તાલીસ હજાર કરોડનું શિક્ષણ વિભાગનું બજેટ છે. સોળસોથી વધારે શાળાઓમાં એક જ શિક્ષણ ભણાવે છે, જ્યારે તેરસોથી વધુ આદિવાસી વિસ્તારની શાળાઓ પણ એક જ શિક્ષકથી ચાલે છે. આદિવાસી બાળકો સરકારી શાળા ઉપર જ નિર્ભિત રહે છે, તેથી ત્યારે સરકાર શિક્ષકની ભરતી કરે અને ઓરડાઓ નવા બનાવે એવી માંગ કરી હતી.
આજે હું મારા મત વિસ્તારની પ્રાથમિક શાળાઓની મુલાકાતમાં નીકળ્યો છું. આ મારી ત્રીજી પ્રાથમિક શાળાની મુલાકાત છે, પણ આ ચોપડી ગામમાં આવ્યા બાદ જોયું તો આ શાળાનું તાળું મારેલું હતું. તો ગામના યુવાનોને, અહીંના એસએમસીના સભ્યોને મેં પૂછ્યું કે શાળા કેમ બંધ છે? તો આ શાળામાં શિક્ષક જ નથી. અહીંયા બત્રીસ જેટલા વિદ્યાર્થીઓ છે. આ ગામમાં ત્રણસોથી પણ વધારે વસ્તી છે. આનાથી પણ વધારે બાળકો અહીંયા ભણવા માંગે છે, પણ શિક્ષક ના હોવાના કારણે આ બાળકોનું ભવિષ્ય અંધારમય છે. એક બાજુ વિશ્વગુરુ બનવાની વાત થતી હોય, કન્યા કેળવણી, શાળા પ્રવેશોત્સવ જેવા ઉત્સવોની વાત થતી હોય, પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાની વાત થતી હોય, તો આ ગામમાં પ્રાથમિક શાળામાં માસ્તર ન હોવાના કારણે શાળા બંધ છે. ત્યારે અમે સરકારને ધ્યાન દોરવા માંગીએ છીએ કે આવી જેટલી પણ શાળાઓમાં કાયમી શિક્ષકો નથી ત્યાં કાયમી શિક્ષકો મૂકવામાં આવે. જે શાળાઓના ઓરડાઓ નથી એ શાળાઓના ઓરડાઓ બનાવવામાં આવે. અગર આમ કરવામાં નહીં આવશે તો આવનાર દિવસોમાં આ વિસ્તારમાં અમે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોનો બહિષ્કાર કરીશું. કેમ કે આદિવાસી સમાજ ભણવા માંગે છે, પણ આવી વાસ્તવિક પરિસ્થિતિના લીધે અમારા બાળકો ભણી નથી શકતા. એટલા માટે અમે સરકાર આમાં ગંભીરતાથી નોંધ લે એ સરકારને અમે વિનંતી કરીએ છીએ. આજે એકસો ઓગણપચાસ ડેડીયાપાડા વિધાનસભાના મારા મત વિસ્તારમાં હું શાળાની મુલાકાત માટે સવારથી નીકળેલો છું. શરૂઆતમાં હું નામગીર પ્રાથમિક શાળામાં ગયો, ત્યારબાદ ગીચડ પ્રાથમિક શાળામાં ગયો અને હમણાં ચોપડી બે રીંગાપાદર પ્રાથમિક શાળામાં આવ્યો છું, જ્યાં તમે જોઈ શકો છો કે ડેડીયાપાડા વિધાનસભા અને લોકસભાનું પણ આ બૂથ ફાળવેલું છે અને આ પ્રાથમિક શાળામાં આપણે ઊભા છે. અહીંયા આવીને મેં જોયું અને ગામવાળા મારા સાથી મિત્રો અને યુવાનોને પૂછ્યું ત્યારે અહીંયા શાળા છે, બત્રીસ જેટલા ગયા વર્ષે વિદ્યાર્થીઓ પણ હતા. આ ગામમાં ત્રણસો થી વધારે વસ્તી પણ છે, પણ એક પણ માસ્તર આ શાળામાં નથી. શિક્ષક ન હોવાના કારણે આજે શાળા બંધ હતી. હમણાં જ ગામના વડીલને, એસએમસીના સભ્યને બોલાવીને તાળું ખોલાવેલું છે. ત્યારે વાસ્તવિક પરિસ્થિતિ આ છે. આગળના ગામડામાં મેં જોયું તો ત્યાં ઓરડા નથી, ગીચડમાં જર્જરિત હાલતમાં બાળકો ભણે છે. એવી રીતના ઘણી શાળાઓમાં આ પરિસ્થિતિ છે. ત્યારે આવનારી કન્યા કેળવણી મહોત્સવ હોય કે શાળા પ્રવેશ મહોત્સવ હોય, જ્યાં સુધી આવી શાળાઓમાં પૂરતા પૂરતા શિક્ષકો નહીં હશે, જર્જરિત શાળાઓના પૂરતા ઓરડા નહીં હશે, તો આ બંને કાર્યક્રમોને અમે બહિષ્કાર કરીશું અને અમને પહેલા શિક્ષકો અને પહેલા શાળાના ઓરડા મળે એ અમે સરકાર પર માગણી કરીશું. આ વાસ્તવિક પરિસ્થિતિ છે કે અહીંના બાળકો ભણવા માંગે છે પણ શિક્ષક જ નથી, સરકારે શિક્ષક જ નથી મૂક્યા. ત્યારે વિશ્વગુરુ બનવાની વાત છે, પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાની વાત છે અને બેટી બચાવો બેટી પઢાઓની વાત છે, તો આ બધા જે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આવા મહોત્સવ મનાવવામાં આવે છે, તો આ વાસ્તવિક પરિસ્થિતિ પર પણ સરકાર ધ્યાન આપે અને અહીંયા શિક્ષક મૂકે અમારી આવનાર દિવસોમાં માંગણી રહેશે. અગર શિક્ષકો નહીં મૂકશે તો અમે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશો મહોત્સવનો બહિષ્કાર કરીશું. સત્તાવન શાળા એવી છે જ્યાં માત્ર એક શિક્ષક છે. એમાંથી તેરસો ને ત્રેસઠ શાળા તો માત્ર આદિવાસી વિસ્તારોમાં છે, જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગના આદિવાસી બાળકો પાસે બીજો કોઈ વિકલ્પ નથી કે વ્યવસ્થા નથી, માત્ર સરકારી શાળામાં જ ભણીને આગળ વધી શકે એવી પરિસ્થિતિ છે. ત્યાં તેરસો ને ત્રેસઠ શાળામાં એક શિક્ષક છે. અને આપણા જિલ્લાની વાત કરીએ, નર્મદા જિલ્લામાં સો શાળા એવી છે જ્યાં માત્ર એક શિક્ષક છે. ત્યારે એક શિક્ષક કઈ રીતના એકથી પાંચ ધોરણને ભણાવશે, એનું વહીવટી કાર્ય કઈ ક્યારે કરશે, એના કાર્યક્રમો ક્યારે કરશે, એના સરકારી કાર્યક્રમો હોય, તાલુકા કક્ષાના પ્રોગ્રામો હોય તેમાં જશે તો બાળકો કોના ભરોસે હશે? ત્યારે આ હકીકત આ ગુજરાત મોડલની છે.
તેવી જ રીતે આજે સ્માર્ટ ક્લાસરૂમોની વાત થાય છે. હજારો કરોડ રૂપિયા સ્માર્ટ ક્લાસરૂમો પાછળ ખર્ચો થયો છે. ચાર હજાર ત્રણસો ને પાંત્રીસ સ્માર્ટ ક્લાસરૂમો બનાવ્યા, પણ એ ક્લાસરૂમોમાં આજે તમે એની એની વાસ્તવિકતા એવી છે કે આ વિસ્તારોમાં તો ઘણી શાળાઓમાં વીજળી નથી રહેતી, ઘણી શાળાઓમાં ઇન્ટરનેટ નથી, તો કરોડો રૂપિયાના આ સ્માર્ટ ક્લાસરૂમો શું કામના? આજે ઓરડાઓ નથી. આજે પચીસોથી વધારે શાળાઓ એવી છે ક્યાં જર્જરિત ઓરડાઓ છે, જે બાળકો ભણે છે તે ભયના ઓથારે ભણે છે, વર્ગખંડો નથી. એ બાળકો આજે ઝાડ નીચે ભણે છે, કાં તો ખુલ્લી જગ્યામાં ભણે છે, કોઈના ભાડાના ઘરમાં ભણે છે અને ખુલ્લા આસમાન નીચે ભણે છે. વરસાદ આવે તો એમને રજા આપી દેવી પડે છે. ત્યારે આ ગુજરાતની પરિસ્થિતિ છે. સરકાર આ શિક્ષણ જેવી બાબતમાં ગંભીર નથી. આજે વિદ્યા વિદ્યા સમીક્ષા કેન્દ્રો પાછળ હજારો કરોડો રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો, પણ સમીક્ષાના નામે મીંડું છે. આજે ડ્રોપ આઉટનો રેશિયોમાં ગુજરાત ઘણું આગળ છે. બાળકો આજે પ્રાથમિક શાળાનું શિક્ષણ પૂરું કરીને માધ્યમિક શાળામાં જતા નથી, કેમ કે એને યોગ્ય શાળાઓ નથી મળતી, શિક્ષકો નથી મળતા, ત્યાં એડમિશન નથી મળતું. ત્યારે માત્ર શાળા પ્રવેશોના નામે ત્રણ દિવસે મહોત્સવો કરીને સરકાર રાજી થવા માંગે છે, વિકાસ બતાવવા માંગે છે, ત્યારે એમનો અમે વિરોધ કરીએ છીએ. અમારી માંગણી માત્ર એટલી છે, જ્યાં પણ શિક્ષકોની ઘટ છે, આજે ગુજરાતમાં છોતેર હજાર શિક્ષકોની ઘટ છે. ગુજરાત સરકાર ગુજરાત મોડલની વાત કરે છે, ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતની વાત કરે છે, તો છોતેર હજાર શિક્ષકો નથી તો કઈ રીતના ભણશે ગુજરાત?